તો આગળ વાત કરીએ તો હરિયાણા બાદ ગુજરાતમાં પણ ફરી એકવાર ઓબીસી અને પાટીદારો આમને સામને આવ્યા છે, જેથી વર્ગ વિગ્રહના એંધાણ સર્જાયા છે. ગુજરાત વિધાનસભામાં મુખ્યપ્રધાનને મળીને અલ્પેશ ઠાકોરે એવી ચીમકી ઉચ્ચારી હતી કે જો ઓગણપચાસ ટકા પૈકીમાંથી પાટીદારોને anamat અપાશે તો ગુજરાતમાં જન આંદોલન થશે. અનામતના મુદ્દે અલ્પેશે એવી ચીમકી ઉચ્ચારી કે ગુજરાત સરકાર પાટીદારો સાથે સમાધાન કરવા આગળ વધી રહી છે, પણ પાટીદાર સમાજ આર્થિક રીતે મજબૂત છે, ત્યારે જો anamat અપાશે તો ગુજરાતભરમાં મોટું જન આંદોલન થશે. તેમણે અનામતના અમલીકરણ માટે અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં રિઝર્વેશન એક્ટ બનાવવાની પણ માંગણી કરી હતી. બીજી તરફ મહેસાણામાં મહિલા સંમેલન યોજવા મક્કમ પાસના નેતાઓને એવી ધમકી આપી છે કે જો પાટીદારોને anamat નહીં મળે તો ગુજરાતમાં પણ જાટવાડી થશે. સરકાર હજુ એ અમારી વાત નહીં સ્વીકારે તો પાટીદાર સમાજે ના છૂટકે ગુજરાતમાં જાટવાડી કરવા મજબૂર થવું પડશે, તે માટે સરકાર જ જવાબદાર રહેશે. ગુજરાતમાં શાંતિ ન ઢોળાય તે માટે પાટીદારો સક્રિય છે, પણ સરકારનું વલણ એવું રહ્યું છે કે પાટીદારો હરિયાણાના જાટ સમુદાય જેવું કરવા પ્રેરાશે. આમ અલ્પેશ ઠાકોર અને પાસના નેતાઓના નિવેદનને પગલે ફરી ગુજરાતમાં વર્ગ વિગ્રહના સંકેતો મળ્યા છે. આનંદીબેન સરકારના દહીં અને દૂધમાં પગ રાખવાની નીતિએ જ ગુજરાતમાં કોમો કોમો વચ્ચે અંતર વધાર્યું છે તેમ લોકો કહી રહ્યા છે.